તલોદ તાલુકાના સ્થાનિક સ્વરાજ્યની પિસ્તાલીસ ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી ઉત્સાહભેર પરિપૂર્ણ થઈ. સાબરકાંઠાના તલોદ તાલુકાના પિસ્તાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બ્યાસી પોઈન્ટ ત્રાણું ટકા મતદાન કર્યું, જેમાં ઓગણસિત્તેર હજાર પાંચસો ચોવીસ મતદારો પૈકી સત્તાવન હજાર છસો ઓગણસાઠ મતદારોએ મતદાન કર્યું, જેમાં પુરુષ મતદાન ત્રીસ હજાર ચારસો બત્રીસ અને સ્ત્રી મતદાન સત્યાવીસ હજાર બસો સત્યાવીસ મતદારોએ મતદાનનો ઉપયોગ કર્યો. સ્થાનિક સ્વરાજ્યની સાબરકાંઠા જિલ્લાની તલોદ તાલુકાની પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયત ચૂંટણી માટે બાવીસ જૂન બે હજાર પચીસને રવિવારના રોજ લોકશાહી પર્વની સમાન મતદાન પ્રક્રિયા સ્થાનિક પોલીસ ચુસ્ત બંદોબસ્ત બેલેટ પેપરથી યોજાઈ હતી. ગ્રામ પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સરેરાશ બ્યાસી પોઈન્ટ ત્રાણું ટકા મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. તલોદ પીઆઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ મતદાન મથક ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેના પગલે કોઈ અનિચ્છિત બનાવ બનવા પામેલ નથી. ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થઈ તમામ ઉમેદવારો મતદાન પેટી સીલ થયું હતું. હાર અને જીતના દેખાદેખી વચ્ચે તમામ ઉમેદવારો પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે યોજાયેલ ચૂંટણીને મતગણતરીને બુધવાર પચીસ તારીખે પરિણામ બાદ જ ખબર પડશે કે મતદારે કોના જનાદેશ આપશે અને તમામ મતદાન ઉત્સુકતા નજરે ચૂંટણી પરિણામ પર દેખાઈ રહી છે. તલોદ તાલુકાના મૈયા લોબજી મુવાડા, સલાટપુર, સોનીસર, પડુસણ, હરસોલ, પાસીના મુવાડા, તાજપુર કેમ્પ, આંત્રોલી, લવારી, દોલતાબાદ, ગોરા, આંજણા, રણાસણ, ભીમપુર, મોહનપુરા, જસનપુર, નાના ચેખલા, વરવાડા તથા તલોદ તાલુકામાં પીઆઈ ચૌધરી દ્વારા દરેક ગામની મુલાકાત લઈ અને સ્થળ ઉપર જઈ શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તલોદ મામલતદાર જોશી બહેન તથા તેમનો સ્ટાફ પડે ખડે પગે રહ્યો હતો અને શાંતિનો હાશકારો અનુભવ્યો હતો. હવે હાર જીત અને પચીસ તારીખે જોવા મળશે. કઈ કભી ખુશી કભી ગમ અને ડીજેના તાલ પણ જોવા મળશે. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, S D news Gujarati.